નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મહિલા સશક્તિકરણ અંતર્ગત જાયન્ટ્સ મોડાસા સહિયર દ્વારા રોજગાર તાલીમ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે મોડાસામાં સંચાલિત શ્રી જલારામ ક્લાસીસમાં રોજગાર તાલીમ શિબિર યોજાઈ હતી. સામાજિક કાર્યકર અને જીવદયા પ્રેમી નિલેશ જોશીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં નિલેશ જોશીએ સ્ત્રી સશક્તિકરણ વિશે સામાજિક, સત્ય, ધાર્મિક ગ્રંથના દ્રષ્ટાંતો જણાવીને આજના યુગમાં પુરુષ સમોવડી મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે તેવું જણાવ્યું હતું. શ્રી જલારામ ક્લાસીસ મોડાસાના સંચાલક ઉર્મિલાબેન સોલંકી અને અમિતાબેન સોલંકીએ આમંત્રિત મહેમાનોનું ફૂલછડી અર્પણ કરીને શાબ્દિક સ્વાગત કર્યું હતું. શ્રી જલારામ ક્લાસીસ મોડાસા ખાતે જિલ્લાના અંતરિયાળ ગામડાઓમાંથી યુવતીઓ, મહિલાઓ રોજગારી મળે તેમજ સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે આવે છે. ભારત સરકાર સ્ત્રીઓને સશક્ત, આત્મનિર્ભર બનાવવા ઘણી યોજનાઓ બહાર પાડે છે. તેને અનુલક્ષીને જાયન્ટ્સ મોડાસા સહિયર દ્વારા સ્ટેટ બેંક મોડાસાના બ્રાન્ચ મેનેજર સની ખીલવાણીએ યુવતીઓ અને મહિલાઓને પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલુ રાખીને અથવા ચાલુ નોકરીની સાથે પાર્ટ ટાઈમમાં જોબ કરી પોતાનું આર્થિક બેલેન્સ કેવી રીતે ઊભું કરી શકાય અને આત્મનિર્ભર બની સ્વરોજગારી મેળવીએ તેની માહિતી પૂરી પાડી હતી. મોડાસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વનિતાબેન પટેલે એક સ્ત્રી તરીકે આર્થિક સંકડામણમાંથી કેવી રીતે બહાર આવવું તેનું ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સ્ટેટ બેંક મેનેજર મનીષાબેન રાઠોડે પાર્ટ ટાઈમ જોબમાં પોતાના અનુભવ વિશે ક્લાસીસની બહેનોને માહિતીગાર કર્યા હતા. મોડાસામાં શ્રી જલારામ ક્લાસીસમાં મહિલા સશક્તિકરણ અંતર્ગત રોજગાર તાલીમ કાર્યક્રમમાં જાયન્ટ્સ મોડાસા સહિયરના મંત્રી છાયાબેન સોની, મુકુંદભાઈ સોની, વિનોદભાઈ ભાવસાર, કલ્પેશ પંડ્યા, રામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે કિંજલબેન ખાંટે આભાર વિધિ કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના ઝોન ડાયરેક્ટર પ્રવીણ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
છેલ્લા એક અઠવાડિયાથી સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમ ગુજરાતભરમાં શહેરોમાં વિવિધ જગ્યાએ ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે મોડાસામાં જાયન્ટ્સ અને સહિયર ગ્રુપ જલારામ ક્લાસીસ સાથે આવનારી યુવા પેઢીને, યુવા બહેનોને માટે આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો. એ કાર્યક્રમમાં બહેનો દ્વારા આગામી સમયમાં સ્ત્રી શું કરી શકે છે અને અગાઉ સ્ત્રીઓએ શું શું કર્યું હતું એના એક માર્ગદર્શન આપી અને એક સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમને આપવામાં આવતી પરીક્ષાઓથી લઈ જીવનમાં જીવવાની રીતથી લઈ જુદી જુદી બાબતો વર્ણવી અને વક્તાશ્રીઓએ જુદી જુદી બાબતથી એમને પ્રેરણા આપી હતી.
આજરોજ અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકાની અંદર શ્રી અમિતાબેન તરફથી ચાલતા જલારામ ક્લાસીસ દ્વારા આજે જ્યારે ભારત સરકાર એ નારી વંદનાનો કાર્યક્રમનું પખવાડું ઉજવતું હોય ત્યારે એમણે એક સરસ પહેલ કરી અને અહીંયા મહિલા સશક્તિકરણ અંતર્ગત તાલીમની વિદ્યાર્થીઓને રોજગારની માહિતી પૂરી કરવા માટે આજના દિવસે એક કાર્યક્રમની ગોઠવણી કરી. એમાં એમણે એસબીઆઈના મેનેજર ખીલવાણી સાહેબને પણ અહીંયા બોલાવ્યા અને સાથે સાથે અમારું જાયન્ટ ગ્રુપ પણ સહિયર સાથે અહીંયા આવ્યું અને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી અને સશક્તિકરણ કેવી રીતે કરવું, મહિલાઓ સશક્ત કેવી રીતે બને અને એમની રોજગાર તરફ તરફની તકો એ કેવી રીતના મેળવી શકે એની વિસ્તૃત માહિતી અહીંયાથી પૂર્ણ કરવામાં આવી છે.
મારું નામ સની ખિલવાની છે. એસબીઆઈ લાઈફમાં અરવલ્લી જિલ્લામાં બ્રાન્ચ મેનેજર છું. આજ રોજ જાયન્ટ્સ ક્લબ ઓફ મોડાસા અને જલારામ ક્લાસીસના ઓનર શ્રી ઉર્મિલાબેન સોલંકી અને અમિતાબેન સોલંકી તરફથી મને અહીં જે રોજગારનો, સ્વરોજગારનો અને મહિલા સશક્તિકરણનો જે પ્રોગ્રામ હતો તેમાં આમંત્રણ આપવામાં આવ્યું, તો એમનો ખૂબ ખૂબ આભારી છું કે આટલો સરસ ચાન્સ એમને મને આપ્યો અને અમે એસબીઆઈ લાઈફને રિપ્રેઝન્ટ કરી શક્યા.
મારું નામ ઉર્મિલાબેન સોલંકી છે અને આજના જમાનાની અંદર બહેનોને કેટલી ભરણ પોષણ કરવા માટે મહેનત કરવી પડે છે અને આધુનિક જમાનાની અંદર જ બહેનોને કામ કરવાની જરૂરી છે. આ મારું ઉદાહરણ મારી બેબીઓને આપું છું. બંને બેબી જ છે, મારે દીકરીઓ છે. એમને પણ મેં ભણાવી ગણાવીને આગળ મોકલી છે અને આજે ત્યાં અમિતા સોલંકી છે, એ મારા મિનસ ટ્રસ્ટ અને જલારામ ક્લાસીસ અને જોઈન્ટ જૈન છે ને, જૈન પરિવારમાં આગળ પડતી છે. એને હું કહું છું, તું પણ બધી બહેનોને આવી રીતના તૈયાર કર અને સારી રીતે બધા બહેનોને પગભર કરતા શીખવ. બીજું કશું કહેવા માંગુ, પણ બહેનોને ખાસ કરીને પોતાને પગભર થવું જોઈએ. ભવિષ્યમાં એ આગળ એમના ઉજળા ભવિષ્ય માટે, એમના સંતાનો માટે એ આગળ કંઈક કરી શકે, એના માટે એને ભણવું, ગણવું અને આગળ પડતું રહેવું એ મારા માટે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે આ મહિલા સશક્તનો હતો.
એમાં શું માહિતી આપવામાં આવી?
માહિતી આપો, બહેનોને પગભર થવા માટેની માહિતી. બહેનો અત્યારે ગમે તે જાઓ, પેલા ભાઈ બોલ્યા હતા ને કે ડ્રાઈવર કંડક્ટર તરીકે પણ બહેનો હોય છે હાલમાં, અને ટ્રક પણ ચલાવી શકે છે, હવે પ્લેન પણ ચલાવે જ છે બહેનો. એટલે એવું કેવું કહેવાય ને કે નાનું કામ નથી બહેનોને, પણ બહેનોની પાછળ ભાઈઓનો પણ હાથ હોય છે અને એના લીધે બહેનોને આગળ પડતું કામ કરવાનું પ્રોત્સાહન મળે છે.